નીકળી આવ્યા અને આ બાજુના રસ્તા જુઓ, આ બધું આવી રીતે લેન્ડ સ્લાઇડ જેવું થઈને બધું રોડ ઉપર આવી ગયું. અને આ બાજુના ઢાર જુઓ તમે, ખાલી તમને બતાવું, એકદમ નકરી ઉતરાણ એકદમ. જોઈ લો, ભરેલી ગાડી, વજન ભરેલું હતું એટલે આમ બ્રેક ઉપર પણ કંટ્રોલ નથી રહેતી. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી ખાલી કરવા આવી ગયા. આ છે ટાવર, અહીંયા માલ ઉતારવાનો છે. અને આ બાજુનો વ્યૂ ચેક કરો, લોકેશન આ બાજુનું. આ બાજુના રસ્તા બધા આવા જ આવશે, અપ ડાઉનિંગ અપ ડાઉનિંગ વાળા, જોઈ શકો છો. આપણું આઈસર લઈને પહોંચી આવ્યા ધનસુરામાં અને અત્યારે આ ધનસુરા ક્રોસ કરીએ છીએ. જોઈ શકો છો, સવાર સવારમાં અહીંયા કઈ ટ્રાફિક ટ્રાફિક છે નહીં. હાલો તો મિત્રો, ગુડ ઇવનિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સાંજના 7:15 અને આપણું આઈસર ભરાઈ ગયું. આ રીતે માલ ભર્યો, ટાવરની સાઈડનો માલ ભર્યો છે. તો હવે બિલ આવે એટલે અહીંયાથી નીકળીએ. તો ભાઈ જો, આપણે ગાડી ભરીને આવી ગયા અને અહીંયા પંપે લગાવી દીધી ગાડી. અહીંયાથી ડીઝલ ટાંકી ફૂલ કરાવીને સવારે નીકળીશું, મતલબ રાત્રે 3-4 વાગે. તો હવે અહીંયા જમીને સૂઈ જઈએ. મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આજે છે દિવસ બીજો. આપણે કાલે આપણે ગાડી ભરીને પેટ્રોલ પંપે રાખી દીધી હતી અને નીકળી ગયા આપણે સવારે 3:30 વાગે ગાડી ખાલી કરવા જવા માટે. અને આપણે માલ ભર્યો છે, આપણે રાજસ્થાનની બોર્ડર લાગે છે, મેઘરજ થઈને જવાનું છે, મોડાસા મેઘરજ થઈ અને એ બાજુ ત્યાં તો ખાલી કરવા જવાનું છે. મેઘરજથી આગળ એ બાજુ પેલો ઘાટ એરિયા લાગે છે. તો મિત્રો આપણે રિંગ રોડથી ડેગામ રખેલ રોડ પકડ્યો હતો, તો ત્યાં આગળ કેનાલનું કામ ચાલુ છે. તો કોઈ ડ્રાઈવર મિત્રો આ બાજુ આવતા હોય હમણાં તો તપાસ કરીને આવવા વિનંતી, કેમ કે અમે શેર અહીંયા આવ્યો તો ઝાક જીઆઈડીસીથી આગળનો રસ્તો બંધ કરેલો છે, એટલે ત્યાંથી ગાડીઓ પાછી વરાવે છે. 15-17 કિલોમીટર પાછા આવી અને મોટા ચિલોડા સર્કલ થઈ અને નાના ચિલોડા સર્કલ થઈને આ બાજુ ડેગામ બાજુ નીકળવું પડે, એ ટાઈપનું કર્યું છે. તો જો અત્યારે હું પાછી ગાડી વારી અને આવી ગયો રિંગ રોડ બાજુ, અને આગળથી હવે ટોલ કપાઈને પેલા રોડે લેવાની છે ગાડી, હિંમતનગર વાળા હાઈવે, અને નાના ચિલોડાથી પાછી ડેગામ બાજુ લેવાની છે. એટલે આ બાજુ ખોટા કિલોમીટર મારા ફેલ છે. એટલે એમ કે કોઈ ડ્રાઈવર મિત્રો આવતા હોય તો હમણાં તપાસ કરીને પછી આવે આગળ, કેમ કે કેનાલનું કામ ચાલુ એટલે એ તો બહુ ન હોય, એકાદ બે દિવસમાં થઈ જ જાય, પણ તો હમણાં કોઈ આવતા હોય તો તપાસ કરી લેવા વિનંતી. તો ફાઇનલી ગાઈસ અત્યારે વાગી ગયા 7:30 અને આપણે ઓલો રસ્તો બંધ હતો એના બદલે વહેલા જાગ્યા ને ભૂલા પડે એવું કામ થયું. આજે આપણે રાત્રે 3 વાગ્યાની ગાડી નીકળી છે, રસ્તો બંધ હતો એટલે ત્યાંથી આમ જ્યાં ત્યાંથી આમ આવ્યા ને બધે રખડતા રખડતા અત્યારે જસ્ટ ડેગામ પહોંચ્યા છીએ. તો આ ડેગામ ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલ્યા જશું.
જો સવાર સવારનો વ્યૂ કંઈક આવા રીતે આવે છે ડેગામનો. તો હવે આપણે ચાલે જઈએ. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે પહોંચી આવ્યા હરસોલ ચોકડી અને અહીંયા આઈસર રાખ્યું હતું ચા પાણી કરવા માટે, તો મસ્ત ચા પાણી કરી લીધા અને અમે અહીંયાથી બધે આગળ. જુઓ, આ છે હરસોલ ચોકડી. તો અહીંયાથી ચોકડીથી આપણે લઈ લઈએ રાઈટ સાઈડ. સવાર સવારમાં ટ્રાફિક બાફિક આ બાજુ તો જો કે ભાગ્યે જ મળો, નહીતર અહીંયા તો હોતું જ નથી. પણ ક્યારેક આગળ રસ્તા બસ્તા ખરાબ હોય, આ તે એવું મળી જાય થોડું. જો આ હરસોલો ચોકડી ક્રોસ કરીને ચાલે જઈએ છીએ. અને અહીંયા મારા એક સબસ્ક્રાઈબર મિત્ર છે, ક્યારેક મળશે તો મારી ગાડી જોશે તો બૂમ પાડશે તો ખ્યાલ આવશે. બાકી આમાં કોન્ટેક્ટ નંબર એમનો મારી જોડે નથી ને મારે એમની જોડે નથી, એવું છે. પણ ક્યારેક ભેગા 100% થશું આ બાજુ. મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે આપણું આઈસર લઈને પહોંચી આવ્યા ધનસુરામાં અને અત્યારે આ ધનસુરા ક્રોસ કરીએ છીએ. જોઈ શકો છો, સવાર સવારમાં અહીંયા કંઈ ટ્રાફિક બાફિક છે નહીં, એટલે આપણે અહીંયાથી લેવાની ખાલી સાઈડ, આપણે જવાનું મોડાસા થઈને મેઘરજ બાજુ. અને મેઘરજથી કંઈક આગળ છે 60 કિલોમીટર, ત્યાંથી બધા રાજસ્થાનના હિન્દી ભાષી ગામ આવી જાય છે, એ રીતનું છે. તો જો અહીંયાથી આપણું આઈસર લઈ લઈએ પેલા ખાલી સાઈડ. હવે કન્ટિન્યુ ચાલ્યા જશું અને આજે ખાલી કરીને જોઈએ પછી રિટર્ન ભરવાની છે કે શું સેટિંગ આવે છે. કારણ કે ગાડી કંઈક અલગ ટાઈપનું જ ભાટકું લાગ્યું મને. કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો કેટલા કરોડની હશે, કેવી હશે. મેં તો જિંદગીમાં પહેલી વખત જોઈ આવી ગાડી આપણા ઇન્ડિયાની અંદર. તો હવે ચાલ્યા જઈએ, આગળની સફર તય કરીએ, કેમ કે હજી મિત્રો આપણે કિલોમીટર ઘણા કાપવાના બાકી છે, એટલે આપણે કન્ટિન્યુ ચાલ્યા જવું પડશે. હવે બહુ હોલ્ડ નહીં કરાય ગાડી, કેમ કે ટાઈમે ગાડી પણ આપવાની હોય. તો હવે ચાલ્યા જઈએ. આ બાજુના રસ્તા બધા આવા જ આવશે, અપ ડાઉનિંગ અપ ડાઉનિંગ વાળા, જોઈ શકો છો. ગેર ચેન્જ કરવો પડે. એક સુધીના રસ્તા આવા જ આવવાના આવે અને આગળ આના કરતા પણ એક બે ઘાટ આવશે, એ પણ હું તમને બતાવું કેવા કેવા ઘાટ છે આગળ.
તો મિત્રો જુઓ, આપણે મેઘરજમાં એન્ટર કરી લીધું આપણું આઈસર. મેઘરજનો વ્યૂ કંઈક આ રીતે આવે છે.
In 300 meters.
અને આપણે આગળથી આઈસર લેવાનું છે ખાલી સાઈડ. જો આ ખાલી સાઈડ ટીંટોઈ બાજુ વરવાનું છે આપણે.
Turn left.
આગળ આ સીધો રસ્તો જતો રહ્યો મેઘરજ બજારમાં. આપણે લઈ લઈએ ટીંટોઈ બાજુ. આપણે આ મેઘરજ ટીંટોઈ વાળા રોડ બાજુ વળી આવ્યા અને આ બાજુ બધા બ્લોક ને આવી જ બધી કારખાના છે અહીંયા. પથ્થર ને બ્લોકનું ને એવું અહીંયા વધારે ચાલતું લાગે છે આ સાઈડમાં. તો આપણે આ બાજુ ચાલ્યા જઈએ છીએ અને આગળનો વ્યૂ પણ તમને બતાવું. આપણે ખાલી કરવા જવાનું છે, કઈ રીતની સાઈડ છે, કેવો રસ્તો છે આ બાજુનો એ પણ બતાવું. તો મિત્રો જુઓ, આ બાજુનો એરિયા ચેક કરો. તો મિત્રો આપણે જ્યાં ખાલી કરવા જઈએ છીએ ત્યાં આપણું લોકેશન હજી બાકી છે 18 કિલોમીટર. અને આ બાજુનો એરિયા ચેક કરો, જો મકાનો. વરસાદ ગમે એટલો આવો તો પણ પાણી ન રહે એ રીતના ઢલાણ વાળું છે બધું આ બાજુ. તો આ ટાઈપ ઉપર મકાનો અને આ રોડ બધો ઘાટી એરિયા છે અહીંયાનો. નકરા ઘાટ ને પહાડ ને એવું છે બધું. અને રસ્તો પણ એટલો ડાઉનિંગ છે અને ટર્નિંગ આવે છે, એટલે ટર્નિંગ ડાઉનિંગ એવું તો કંઈ વાંધો ના આવે આપણને, પણ એમ કે એકદમ શોર્ટ ટર્નિંગ થઈ જાય છે અને ગાડી આપણી લાંબી છે એના હિસાબે થોડું કેવરા આવે છે. તો ભાઈ જુઓ, આપણે ખાલી કરવા જવાનું છે ત્યાં આવીને ઊભા રહ્યા છીએ અને અહીંયાથી લોકેશન આવે છે આપણે ખાલી કરવા જવાનું એનું. અને આ બાજુનો વ્યૂ ચેક કરો, નકરા પહાડી એરિયા, નાના નાના મકાનો જોઈ શકો છો. મસ્ત કુદરતી વાતાવરણ છે આ બાજુનું. જુઓ, તો હવે લોકેશન આવી ગયું, વધીએ આપણે આગળ. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી ખાલી કરવા આવી ગયા. આ છે ટાવર, અહીંયા માલ ઉતારવાનો છે. અને આ બાજુનો વ્યૂ ચેક કરો, લોકેશન આ બાજુનો એક નંબર આવે છે. અને આપણે હાઈટ ઉપર છે, આ નીચે રસ્તો છે. આ બાજુનો વ્યૂ.
જોઈએ હવે કેટલા ટાઈમમાં ગાડી ખાલી થાય છે, પછી ખાલી કરીને વધે આગળ. તો મિત્રો જુઓ, આપણે ગાડી ખાલી કરીને નીકળી આવ્યા અને આ બાજુના રસ્તા જુઓ, આ બધું આવી રીતે લેન્ડ સ્લાઇડ જેવું થઈને બધું રોડ ઉપર આવી ગયું. અને આ બાજુના ઢાર જુઓ તમે, ખાલી તમને બતાવો, એકદમ નકરી ઉતરાણ એકદમ. જોઈ લો, ભરેલી ગાડી, વજન ભરેલું હતું એટલે આમ બ્રેક ઉપર પણ કંટ્રોલ નથી રહેતી. જોઈ શકો છો, એટલે ગાડી છૂટી જાય છે. અને હવે એકદમ ચઢાણ આવી જશે જો. અને લોકેશન તો આ બાજુની વાત કરીએ ને તો એક નંબર જ વ્યૂ છે. વાતાવરણ આ બાજુનું કહેવું પડે. આ બાજુ બધું ઘાટી એરિયા જેવું છે, નકરી ખીણ છે. ખીણ એટલે મતલબ એટલી ઊંડી ખીણ છે કે કદાચ જો ભૂલથી ગાડી અંદર જતી રહી તો પછી પતી ગયું. અને રસ્તા બધા આવા સરપા આકાર છે, જોઈ લો. અને એમાંય તે આમાં કોઈનો એવું કોઈક સામે આવી જાય તો ક્યારેક લોચા થઈ જાય. જો કોઈ સામે મોટી ગાડી આવી જાય તો આમાં જવું જ ક્યાં ગાડી લઈ, એ પણ એક વિચારવા જેવું છે કે ચઢાણમાં એની ગાડી ઉતરતા હોય તો એ પણ બ્રેક ન કરી શકે, આપણી ગાડી ચઢાણમાં હોય તો આપણે પણ બ્રેક ન કરી શકીએ. એટલે આ બધુંના એરિયામાં થોડું ધ્યાન રાખવું પડે, એ રીતનું છે. ફાઇનલી મિત્રો જુઓ, આપણે ખાલી કરીને આવી ગયા બહાર અને અહીંયાથી આપણે લઈ લેવાની છે રાઈટ સાઈડ, એટલે આ રસ્તો જતો રહેશે સીધો મેઘરજ બાજુ. તો આપણે મેઘરજ જવાનું છે. તો હવે જોઈએ ત્યાં મેઘરજ જઈને કઈ માલ ભરાય છે કે નથી ભરાતો, કઈ રિટર્ન ભરાશે તો ભરી લઈશું અને નહીં ભરાય તો પછી એમટી જ મારવાની છે. પણ કદાચ મળી જાય તો ભરવાની ઈચ્છા છે, તો જોઈએ હવે મળે છે કે નહીં. તો એ મિત્રો તમને બીજા વિડીયોમાં જોવા મળશે. આ વિડીયોને આપણે જોઈએ અહીંયા પૂરો. મળીએ નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે રિટર્નની. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.